પોતાનો જે હક છે એ તો એને મળવાનો છે પણ આમાં અત્યારે પોઝિશન સૌરાષ્ટ્રની અંદર એવી છે માની લો કે આ ત્રીસ ટકા ભાગ રાખતા હોય કોઈ પચાસ ટકા રાખતા હોય ચાલીસ ટકા એટલે એ લોકો એનું પોતાનું રોકાણ હોય ઘણા બધા ભાગ્ય એવા છે કે એ ભારમે રાખતા હોય કે વિઘે તમારે પાંચ હજાર કે દસ હજાર આપી દેવાના બાકી અમારે કઈ લેવા દેવા નહીં એટલે ખેડૂતોને છે એ પૂરતી સહાય મળી જાય પણ આ ભાગ્યાઓ છે એની પોતા રોકાણ કર્યું હોય એને તો એક રૂપિયો મળવા પાત્ર નથી ખરેખર મહેનત મજૂરી અને બિયારણ આ બધી જે વસ્તુ છે એ તો ભાગ્યની ગઈ હોય એટલે એને કે મળવા પાત્ર આખા સૌરાષ્ટ્ર મૂળભૂત ખેડૂત છે એ ખેતી કરતા નથી ભાગ્ય તરીકે લાવ્યા હોય તો એનું કોઈ રજીસ્ટ્રેશન થતું નથી એનો કોઈ કાયદો નથી એનો કોઈ ઓલું નથી એટલે એના માટે તો ખાસ કરીને સરકારે એક ભાગ્યા માટેનો આખો કાયદો બનાવવો જોઈએ કે મારી જમીન મારે કોઈને વાવો આપી હોય તો એના કોઈ આધાર પુરાવા કે લેખિત કે કોઈ આપણે લેતા નથી એમનો ઉધડી વાત હોય ગામડાની ભાષામાં કે ભાઈ આ દસ વીઘા છે ત્યાં રાખવું છે બોલ પછી એ ખેતર ની અંદર કામ કરનારો ભાઈ હોય ગુજરી જતો હોય અને એરો પડી જાય અને ચોંટ લાગે તો એની કોઈ સરકાર પ્રક્રિયા થતી નથી કારણ કે એ તો ભાઈ છે માલિક તો ગણાતો નથી એટલે એને પણ એ બાબતોમાં ઘણા બધા આવા કે છે કે એમાં એને કઈ સહાય પાત્ર થતું નથી એના માટે સરકારે એક અલગ કાયદો પણ બનાવવો જોઈએ કે ભાઈ માની લો કે આપણે મકાન ભાડે આપીએ તો કેમ ભાડા ખત કરીએ છીએ

અમે ભોગી રહ્યા છે કામ દે છે અત્યારે નાના છોકરા કે મોટા છોકરા ખેતરના પાટલામાં ચલાક સહયોગ કરીને અમે બધા કામ કરી શકીએ છીએ એટલે એવી તકલીફ અમે ભોગી છે અમારે અમારી પીડી તમે ભોગી છે અમે જાણીએ છીએ કેમ કે લોકોને તો કોઈની કોઈ ને કોઈને ખોટું બી દાખશે કોઈ સેટ અમને કહેશે તમે ત્યાં જ મામલેદાર સાહેબને પત્ર કેમ આપવા ગયા લેકિન અમે તકલીફ કરે છે અમે એટલા માટે જો મહારાષ્ટ્ર હોય કેમ્પી હોય કે ગુજરાત હોય કે મધ્યપ્રદેશ હોય જો દૂર દૂરથી આવેલા છે બધા લોકો તો કોઈ પાંચસો કિલોમીટરથી દૂરથી પણ આવેલું છે કોઈ સસો કિલોમીટર પરથી આવેલું છે કોઈ સાતસો કિલોમીટર દૂરથી પણ આવેલું છે તો અમારે આ જેટલા લોકો પણ અહીંયા આવેલા છે એમને ખેડૂતને તો સહાય મળી શકશે પણ એવી રીતે અમે રાત દિવસ એક કરીને અમારે જીવન ગુજારે છે મહેનત મજૂરી કરીને તો અમારી માંગ એ છે જેવી રીતે ખેડૂતને જે સહાય મળે છે એવી જ રીતે અમે પણ અમને પણ મળી શકે એવી અમારી માંગ છે જય આદિવાસી જયારે આજે પાલીતાણા તાલુકાની અંદર માન્ય એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે બહારથી જે લોકો આ તાલુકાની અંદર જે મજૂર માટે આવે છે જેને આજે અતિવૃષ્ટિના કારણે જેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને આ લોકો જે છે એ અલગ પ્રકારે એના ઝૂંપડાઓ બાંધીને રહી છે એના જે પરિવારજનો છે એના નાના નાના છોકરાઓ છે આ લોકોને ખરેખર સરકારે સરકારે સ્પેશિયલ કોટામાં આ લોકોને જે નુકસાન થયું છે એને વળતર રૂપે એને પણ સહાયનું પેકેજ કરવું જોઈએ કારણ કે દૂર દૂરથી આ લોકો જે રોજીરોટી કમાવવા માટે આવે છે એમને પણ સરકારે એમના એમનું પેકેજ જાહેર કરવું જોઈએ આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આ જે આજે કોઈ સોતો ભાગ રાખતા હોય ત્રીજો ભાગ રાખતા હોય આવી ઘણી બાબતો છે પણ આ લોકો જે છે એને કોઈ ભાગ્યા મજૂરો હોય એના પૂરતું વળતરની કોઈ આ આ સરકારે ક્યાંય નોંધ લીધી નથી એટલે આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનમાં ઉલ્લેખ કર્યો છે કે આ સરકારશ્રી આ પેકેજ જાહેર કરે એવી વિનંતી આપ આપણા માધ્યમથી અમે કરીએ છીએ